ॐ नमः शिवाय।
ભગવાન ભોળાનાથ જેટલા પણ આપણે ગુજરાતથી આવ્યા છે ને આપણા સંઘમાં, એ બધાને આપણે બધા એ કથા સાંભળીએ ને પછી જે મોડું વહેલું આવે ને એને આમ થોડોક સ્પર્શ કરી આપવાનો આમ, હા, એટલે તમારી કથાનું થોડું ફળ એને મળે. અને એને કહેવાનું, તારો ધન્યવાદ તું મોડો આવ્યો, હા, તારો ધન્યવાદ તું બેન મોડી આવી, તારો ધન્યવાદ. આવીએ. કાલે આપણે હતા ભગવાનના લગ્નમાં પ્રવેશ કર્યો તો લગ્ન કરાવ્યા હતા ભગવાનના. અને આ લગ્ન થયા છે ને ત્યારે તકલીફ એક જ વ્યક્તિને વધારે છે, એક તો રતિને, કામદેવના પત્ની, અને બીજા મેના રાણીને, જેમાં પાર્વતીના પત્ની છે એવા મેના રાણીને બહુ તકલીફ થઈ હતી લગ્નની શરૂઆતમાં. પાર્વતીજીના માતાજી.
નમઃ
થોડા થોડા આપણે આગળ ખસી જાઓ, થોડા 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 થોડા, હા, જગ્યા ઓછી પડે તો અહીંયા જગ્યા છે આપણી જોડે વ્યાસપીઠ પર, ત્યાં પણ ભાઈઓ આવી શકે, ભાઈઓ, કારણ કે બહેનો આવે તો થોડી વાતો કરે તો એમાં પછી વિક્ષેપ થાય. અહીંયા બન્યું છે એવું કે લગ્ન જ્યારે જાન લઈને ભોળાનાથ આવ્યા છે અને ભોળાનાથની જાનને જ્યારે મેના રાણીએ સ્વાગતને સામયું કરવાની તૈયારી કરી છે, અને એવા સમયે મેના રાણીએ નારદજીને પૂછ્યું છે, દેવોએ નારદ મુનિને કીધું છે કે તમે આગળ જાઓ અને જાનના સ્વાગતની તૈયારી કરો. આમ બે પક્ષ વચ્ચે જે વ્યક્તિ હોય ને વચ્ચટીઓ, એ વ્યક્તિને બંને પક્ષનું સંભાળવાનું હોય, અને નારદ મુનિ જેવું કોઈ સંભાળી ન શકે. હા, નારદ મુનિ એટલે સામ દામ દંડ ભેદ બધું કરીને કોઈ પણ વ્યક્તિનો જીવનનો વ્યવહાર સંભાળી લે એવા નારદ મુનિને અહીંયા મોકલવામાં આવ્યા છે ભોળાનાથ તરફથી. અને આ દીકરીના માંડવે આવ્યા પછી નારદ મુનિએ અમુક તૈયારીઓ જોઈ છે. હા હા, બધું બરાબર છે. કેમ અહીંયા બધું બરાબર એટલા માટે છે કે હિમાલયના હૃદયમાં અતિ આનંદ છે. હિમાલય એવા પિતા છે કે જેણે પોતાની પુત્રીના લગ્ન માટે પૂરી તૈયારી કરી છે. કોઈ કોઈ ઝીણી ઝીણી વસ્તુઓની પણ કમી રહેવા નથી દીધી. અને એવા હિમાલયના અંદરનો આનંદ એટલો છે કે દીકરીના લગ્ન કરું તો આવી રીતે કરું, મારી દીકરીને આવી રીતે વિદાય કરું. હા, અહીંયા વિશ્વકર્મા ભગવાનને બોલાવીને મંડપ બાંધવામાં આવ્યો છે અને સોના ચાંદીના સ્તંભથી મંડપને ઊભો રાખવામાં આવ્યો છે. હીરા માણેક મોતી આના તો તોરણો બાંધવામાં આવ્યા છે. અને ભગવાનની જાન જ્યાંથી પધારે ને ત્યાં મોતીડે મોતીડે ભગવાનની જાનને વધાવવામાં